પશુપાલકોનું જ નુકસાન છે. ચૂંટાયેલા જે પ્રતિનિધિ અને ડિરેક્ટરો છે તો એમને એટલું બધું ધન ભેગું કરીને મૂકી દીધું છે. ત્યાં દૂધનો ભાવતાલ થતો નથી, માણસોનો ભાવતાલ થાય છે. આવા ભ્રષ્ટાચારી પદાધિકારીઓના કારણે આજે સાબર ડેરી દેવાદાર બની ગઈ છે. પણ સરકાર તો શું છે, સાબરકાંઠા અરવલ્લીને તો માત્ર લોહી ચૂસવાનું જ કામ કરે છે. મત લેવાના થાય એટલે અહીંની સરકારો સાબરકાંઠા અરવલ્લીમાં જાય. બે સમાજનો ત્યાં દબદબો ચાલે છે સાબર ડેરીમાં, અને એ બે સમાજ એટલે પાટીદાર સમાજ, પણ એમાં ચૌધરી સમાજ આવી ગયો અને કડવા પાટીદાર સમાજ, કે ત્યાંના જે ચૂંટાયેલા જે પદાધિકારીઓ છે, ડિરેક્ટરશ્રીઓ છે, ચેરમેન છે, એ લોકો લૂંટવાનો ધંધો કરે છે. જે ચૂંટાયેલા જે ડિરેક્ટરો છે એમના વચ્ચે જ ગ્રુપિઝમ ચાલે છે. જો એમનું સમાધાન થઈ જાય, અને મારે કહેવું પડે છે કે જો એમની કમિશન મળી જાય, ઝઘડા તો એમના છે. પશુપાલક તો મહેનત કરે છે, સવારે 4 વાગે ઉઠવું, 5 વાગે દૂધ ખેંચીને 7 વાગે દૂધ આપવું, એમને તો મહેનત સિવાય કંઈ લખ્યું નથી.
સાથીઓ, સાબરકાંઠા જિલ્લાના પશુપાલકો જે ગાયો ભેંસો રાખીને જે દૂધ ઉત્પાદન કરે છે એના બદલામાં સાબર ડેરી તરફથી એમને યોગ્ય ભાવ વધારો મળી રહે એના માટે થઈને આ પશુપાલકોએ અલગ અલગ ગામડાઓમાંથી ઉપસ્થિત રહીને સાબર ડેરીની બહાર એ વિરોધ પ્રદર્શન કરતા હતા. એમણે બંધારણે આપેલા હકોનો એ ઉપયોગ કરતા હતા. એ દરમિયાન ગુજરાત પોલીસ દ્વારા બળ પ્રયોગ કરવામાં આવ્યો, લાઠીઓ વરસાવવામાં આવી, આંસુ ગેસના ગોળા છોડવામાં આવ્યા એ ટોળાને વિખેરવા માટે થઈને. આ પોલીસની કડકાઈ હતી કે ક્રૂરતા એ તો તપાસ થાય ત્યારે ખબર પડે. પણ એ દરમિયાન ઈડરના ઝીંઝવા ગામના એક પશુપાલક અશોકભાઈ ચૌધરીનું લાઠીચાર્જ દરમિયાન અવસાન થયું છે. એના કારણે ગુજરાતના મોટાભાગના પશુપાલકોની અંદર આક્રોશ છે. ગુજરાતની રાજનીતિ ગરમાઈ તો છે જ, પણ ભૂતકાળની સરકારો જે આ જ પશુપાલકોના દમ ઉપર શ્વેત ક્રાંતિ કરી બતાવતી હતી અને એ શ્વેત ક્રાંતિની નોંધ આખી દુનિયા લેવી પડતી હતી, અને વર્તમાનની સરકારો આ પશુપાલકો સાથે કેવો વર્તાવ કરે છે એ આ લાઠીચાર્જવાળા દ્રશ્યો ઉપરથી તમને ખબર પડે. આ સરકારો પોતાને સંવેદનશીલ સરકાર કહે છે, મૃદુ અને મક્કમતાના બણગા ફૂંકે છે, અને બીજી બાજુ આ પશુપાલકો પર લાઠીઓ વરસાવવામાં આવે, ટીયર ગેસના ગોળા છોડવામાં આવે, બંધારણે આપેલા હક મુજબ એ જ્યારે માંગણી કરતા હોય ત્યારે એમની માંગણી સાંભળવાની જગ્યાએ એમને હડધૂત કરવામાં આવે ત્યારે ગુજરાતના પશુપાલકોની શું સ્થિતિ હશે એ તો તમારે પોતાના મનમાં જ નક્કી કરવી પડશે. એ સંવેદનશીલતા કદાચ સરકારમાં નહીં હોય, પણ તમારી અંદર સંવેદનશીલતા જાગતી હોય તો તમે જ પોતાની જાતે નક્કી કરો અને કોમેન્ટમાં જણાવો કે આ પશુપાલકોની શું સ્થિતિ છે. શા માટે આ સાબર ડેરી યોગ્ય ભાવ વધારો નથી આપતી? શા માટે આ ખેડૂતોની અને આ પશુપાલકોની માંગણી નથી સંતોષી શકતી? શું સાબર ડેરીની અંદર ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે? શું સાબર ડેરીની અંદર ચોક્કસ જ્ઞાતિનું પ્રભુત્વ વધી રહ્યું છે? શું સાબર ડેરી એ દિવસે ને દિવસે દેવામાં જઈ રહી છે અને આવું શા માટે થઈ રહ્યું છે, બધી જ ચર્ચા કરવા માટે આપણી સાથે બાયડના જે તત્કાલીન વિધાનસભાના ઉમેદવાર, હારેલા ઉમેદવાર, એમની સાથે ચર્ચા કરીશું. એમનું નામ છે હસમુખભાઈ સક્સેના. હસમુખજી, Krantimarg આપનું હાર્દિક સ્વાગત છે.
પહેલા તો વાત પોલીસ પ્રશાસનની કે જે રીતે પ્રશ્ન સાબર ડેરીનો અને પશુપાલકોનો હતો, પોલીસનું તો એક જ કામ હોય છે કે રક્ષણ આપવું અને સુરક્ષિત રીતે એમને ચર્ચા કરવી. પણ કઈ રીતે મામલો ઊભો થયો તો પરિસ્થિતિ ત્યાંની જે પ્રકારની પરિસ્થિતિ હતી કે પોલીસ એ કોકનો હાથો બનતી પણ હોય છે. પણ આપણે જાણવું જરૂરી છે કે પશુપાલક આટલી મોટી સંખ્યામાં જે સાબરકાંઠા અને અરવલ્લીનું જે કહી શકાય મૂળ કહી શકાય એવી સાબર ડેરી. હવે સાબર ડેરી ખાતે આટલા બધા હજારોની સંખ્યામાં પશુપાલકો આવે તો એમની વેદના પહેલા સમજવી પડે કે એમની વેદના શું હતી. હવે ત્યાંના ચૂંટાયેલા જે પદાધિકારી શ્રીઓ છે, ચેરમેન શ્રી છે, વાઇસ ચેરમેન, એમના ડિરેક્ટર શ્રીઓ અને તેના એમડી જે વહીવટકર્તાઓ હતા, એમને પણ સમજવું જોઈએ કે આટલી બધી સંખ્યા આવવા પાછળનું કારણ શું છે. ભાવ વધારો પણ કેવો ભાવ વધારો, ભૂતકાળમાં તમે ભાવ વધારો કેટલો આપ્યો છે અને કેટલા વચનો પાડ્યા છે, આ બધું સમજવું જોઈએ. હવે આટલી મોટી સંખ્યામાં ભેગા થયા એટલે ત્યાંના જે મેં જે રીતે લોક વાત મુજબ અને મીડિયા દ્વારા જાણ્યું છે કે તેના ચૂંટાયેલા ચેરમેન શ્રી જે શામળભાઈ કઈ છે, એ શામળભાઈ પોતે તે એમની હાજરી હોવી જોઈએ, એમડીની હાજરી હોવી જોઈએ, પણ માત્ર પોલીસ જ ત્યાં હતી. અને જ્યારે પોલીસ અને પ્રજા વચ્ચે જ્યારે ઘર્ષણ ઊભું થાય છે ત્યારે તેની સ્થાનિક ભૂમિની જે પ્રશાસન છે, પ્રશાસન પણ બદનામ થતું હોય છે. અને ભૂતકાળમાં મને અનુભવ છે કે સાચી વાત થતી હોતી નથી અને ક્યાંક ને ક્યાંક પ્રશ્નો ઊભા થતા હોય છે. સાબર ડેરી એક સહકારી સંસ્થા છે અને આ સહકારી સંસ્થાની અંદર જે રીતે થઈ રહ્યું છે ભાવ વધારો, એટલે ભાવ વધારો એટલે શું, આ થવા પાછળનું કારણ શું? વિરમિત કુમાર, આપે પૂછ્યું કે ત્યાં દૂધ ઢોળાઈ રહ્યું છે, ત્યાં આગળ આંદોલન. હવે આજે 3 થી 4 લાખ પશુપાલકો છે, એમનો ભાવ વધારો ગયા વર્ષે 20 થી 21% ભાવ વધારો આપ્યો હતો. હવે સાબર ડેરી એ લોકશાહી મુજબ ચાલતી નથી. સાબર ડેરી માત્ર તાનાશાહી અને ઠોકશાહી, ત્યાં ચોક્કસ બે સમાજના પ્રતિનિધિઓનું કામ ચાલે છે. કદાચ મને ખબર નથી, પણ સાબર ડેરી એક દેવાદાર એક સંસ્થા છે.
આ વાત એટલા માટે કરું છું કે ત્યાં મારું જન્મ સ્થળ છે સાબરકાંઠા અરવલ્લી. જે રીતે આપે ત્યાં મારી ઉમેદવારી પણ હતી, હું ત્યાં હારેલો છું. તો પ્રજાની જે વેદના મેં સાંભળી છે કે ત્યાંના જે ચૂંટાયેલા જે પદાધિકારીઓ છે, ડિરેક્ટરશ્રીઓ છે, ચેરમેન છે, એ લોકો લૂંટવાનો ધંધો કરે છે. જે ખેતરની વાડ વેરી હોય, જે ખેતરની વાડ વેરી ખેતર ના બચાવી શકે. એટલે ડેરીની જે હાલત છે એ ભાવફેર સમજવો બહુ મુશ્કેલ છે અને પ્રજાએ પણ એ સમજવું જોઈએ, ગુજરાતની પ્રજાએ, તો સાબરકાંઠા અરવલ્લીના જે પશુપાલકોની વેદનાનો ન્યાય મળી શકે.
જી, આમાં ક્યાંય ને ક્યાંય તમને એવું લાગે છે કે આ જે પશુપાલકો છે એ કોઈની ને કોઈની ગંદી રાજનીતિનો ભોગ બની રહ્યા હોય?
સ્પષ્ટપણે દેખાય છે. સાબરકાંઠા અરવલ્લીમાં રાજનીતિ જેવું છે જ નહીં. ઉપરથી આવતી એક કૂટનીતિ. તમે જુઓ કે સાબરકાંઠા અરવલ્લીની અંદર 7 ધારાસભ્ય અને એક સંસદ સભ્ય, ત્યાં માત્ર બાયડ મત વિસ્તારના, બાયડ એટલે બાયડ માલપુરના ધવલસિંહ ક્યાંક ને ક્યાંક જોવા મળતા હોય છે. એ સિવાય એક પણ રાજનેતા ત્યાં હોતા નથી. પશુપાલકોની વેદના એવી કઠિન છે કે તમે ભૂતકાળમાં જોયું હશે, માનનીય દેશના ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી આવ્યા હતા, તો ત્યારે જ્યારે પશુપાલકોને ભાવ વધારો આપવાનો હોય ત્યારે એવી મિમિક્રી કરી, ઈડર વડાલી ખેડ, ઈડર વડાલી ખેડ. તો ચર્ચા ત્યાંની ચાલતી હતી ઈડર વડાલી ખેડની, ભાવ વધારાની કોઈ જ ચર્ચા થઈ નહીં. આ બધું બોજો પશુપાલકો ઉપર આવે છે. પશુપાલકોનો તો માત્ર એક જ માંગ હતી કે અમને જે 9% આપવામાં આવે છે, 18%, અમને 21થી 22% આપો. બીજું, મેં તમને પહેલા વાત કરી કે સાબર ડેરી લોકશાહી મુજબ ચાલતી નથી. સાબર ડેરીની અંદર જે અલગ અલગ ગામડાની જે નાની નાની ડેરી છે, એ ડેરીની અંદર અમુક જગ્યાએ 30% નફો આપવામાં આવે છે, અમુક જગ્યાએ 20% આપવામાં આવે છે, અમુક જગ્યાએ 21% નફો આપવામાં આવે છે. જ્યારે સાબર ડેરી જો વધારે નફો આપે તો સ્થાનિક જે ડેરી હોય એ વધારે નફો, એટલે પશુપાલક જે જીવાદોરી સમાન જે સાબર ડેરી જે છે એ લોકો ત્યાં પોતાનું ગુજરાન ચલાવી શકે. વાત આટલી છે બસ. સાબર ડેરી એ ખાનગીકરણનું જીવતું જાગતું ઉદાહરણ છે. તે અમુક લોકોનો ત્યાં ઠેકો ચાલી રહ્યો છે. તમે તપાસ કરવામાં આવે ત્યાં કમિશન સિવાય કંઈ ચાલતું નથી. ત્યાં ભ્રષ્ટાચાર અને જાતિવાદ અને ભેદભાવની તો કોઈ સીમા જ નથી.
જી, કેવી રીતે જાતિવાદ?
જેમ જાતિવાદ એટલે હું તમને કહું કે જે રીતે ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસને નફરત કરે છે, એ જ રીતે બે સમાજનો ત્યાં દબદબો ચાલે છે સાબર ડેરીમાં.
અને એ બે સમાજ એટલે પાટીદાર સમાજ, પણ એમાં ચૌધરી સમાજ આવી ગયો અને કડવા પાટીદાર સમાજ. એ લોકો સિવાયનો જે ઠાકોર સમાજ છે, કારણ કે ડેરીના જે 4 લાખ પશુપાલકો છે એ 18 વર્ણમાંથી આવે છે. પણ ત્યાં દબદબો કોનો છે? તો ચોક્કસ બે સમાજનો છે. ડિરેક્ટરોની સંખ્યા પણ એમની વધારે છે. મારે દુઃખ સાથે કહેવું પડે છે કે મારા સાબરકાંઠા અરવલ્લીનો એક અશોકભાઈ ચૌધરી પટેલ એ મૃત્યુ પામ્યો છે, એનું દુઃખ છે. એક લાડકવાયા માનો એક દીકરો. આજે તમે વિચાર કરો કે એના પ્રત્યે સાબર ડેરી હજુ સુધી મુલાકાત લીધી નથી. ગઈકાલે મારે રાત્રે સાબર ડેરીના વાઇસ ચેરમેન સાથે ચર્ચા થઈ, વિધિવત રીતે ચર્ચા થઈ કે આ શું ચાલી રહ્યું છે. ત્યારે એમને એવું કહ્યું કે હજુ અમે વિચારી રહ્યા છે કે એમના ત્યાં જવું કે ના જવું. એટલે ઘણા બધા પ્રશ્નો દ્વિગા છે. ખરેખર આ પદાધિકારીઓની જો ચર્ચા કરવાની નહીં, પણ ભ્રષ્ટાચારમાં એ લોકોને જો બાનમાં લેવામાં આવે તો ઘણા બધા કમિશન, ઘણો બધો ભ્રષ્ટાચાર. અરે ત્યાં તો એટલા સુધી જાણવા મળે છે કે નોકરી પણ આપવામાં આવે છે, ત્યાં લાખો રૂપિયા ઉઘરાણું થતું હોય છે. ડિરેક્ટરો ત્યાં જે છે, સીધી રીતે આક્ષેપ છે આપણો કે ત્યાંના જે લોકવાયકા મુજબ છે તે ડિરેક્ટરો પોતાના નોકરીના માણસો પણ ચૂંટી લે છે અને એમનો ભાવતાલ નક્કી કરતા હોય છે. ત્યાં દૂધનો ભાવતાલ થતો નથી, માણસોનો ભાવતાલ થાય છે. પશુપાલકોની એક સામાન્ય માંગ કે અમને 22% તમે અમને નફો આપો. 22% એટલે 1 લાખે 22,000. આ નફો આપવા માટે એમને એક નિર્ણય લેવાનો હોય, આ નિર્ણય લઈ શકતા નથી. એટલે બહુ દુઃખદ બાબત છે. આજે પશુપાલક જે પોતે દૂધ પીતો નથી, જાતે દૂધ ખાઈ શકતો નથી અને ડેરીમાં દૂધ ભરે છે, અને એ પશુપાલક કેટલો બધો ગરમ થયો છે, એમની વેદના કેટલી વધી ગઈ હશે કે રોડ ઉપર, હમણાં મેં જાણ્યું કે માલપુર મેઘરજની અંદર રોડ ઉપર દૂધ રેલમ છેલ જાય છે. મોડાસા પંથકની અંદર ગામે ગામ પેલા ચેરમેનની ઠાઠડી લઈને નીકળ્યા છે. કેટલા અંશે વ્યાજબી વાત છે, તમે વિચારો. હમણાં એક બેનની ચર્ચા થઈ, એ પોતાની વેદના ગાઈ રહી છે કે મહિલાઓ જો તો ડેરી ઉપર ઉમટશે. તમે જુઓ તો ગાય પણ પોતે ગાય, એ ગાય માતાઓ આજે ડેરીની અંદર પ્રવેશ કરી છે, તો પશુપાલકોની શું વેદના હશે? આ સરકારે આમાં ઇન્વોલ્વ થવું જોઈએ. પણ સરકાર તો શું છે, સાબરકાંઠા અરવલ્લીને તો માત્ર લોહી ચૂસવાનું જ કામ કરે છે. મત લેવાના થાય એટલે અહીંની સરકારો સાબરકાંઠા અરવલ્લીમાં જાય અને આ ભીખુસિંહ જે છે તેના મંત્રી, તમારે એમની વેદના તમે જોઈ શકો છો, તેના રોડ રસ્તા કેવા છે.
માત્ર કમિશન લેવા માટે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા અધિકારીઓ, પદાધિકારીઓ કમિશન લેવા માટે જ સાબરકાંઠા અરવલ્લીમાં જાય છે. નહીતર સાબરકાંઠા અરવલ્લીનો વિકાસ માત્ર ઝીરો છે. શિક્ષણની એક કોલેજ પણ અરવલ્લી જિલ્લામાં નથી, મેડિકલ કોલેજ પણ નથી. માલપુર મેઘરજમાં દૂધ કેમ ઢોળાય છે ત્યાં એક કોલેજ નથી. તમે ત્યાં ચેક કરી શકો છો કે જો સાબર ડેરીએ જો આમની વેદના સમજી હોત અને એમણે 21 કે 22% જો એમને નફો આપી દીધો, તો ડેરીએ તો ખાલી 50% જ આપવાનો હોય છે. આ તમને નવાઈ લગાડે પણ એ વાત છે કે ત્યાંથી એ લોકો ફેટ ઉપર એટલે 35 થી 40 રૂપિયા ભાવ આપે છે લીટરે, જ્યારે બીજા ગુજરાતમાંથી જે દૂધ વેચાણ 60 થી 70 રૂપિયા થાય છે. એટલે આ વાત બહુ સમજવા જેવી છે. એટલે સીધી લીટીમાં કે જો મૃત્યુ થયું હોય તેના જવાબદાર સાબર ડેરી જ કહી શકાય, બીજું કોઈ કહી શકાય નહીં. જો એમણે આ વેદના સમજી હોત તો આજે આ પ્રશ્ન ઉભો ના થયો હોત.
જી, આ ખેડૂતો અને પશુપાલકો આંદોલનનો જે સમયગાળો છે, પીરિયડ એ વધારતા જશે તો ક્યાંય ને ક્યાંય આમાં નુકસાન તો પશુપાલકોનું જ થવાના એંધાણ છે. તો આ લડાઈ તમને શું લાગે છે કે આંદોલનો કરવાથી આ જે એમની માંગ છે એ સંતોષાઈ જશે કે પછી ક્યાંય ને ક્યાંય આ આંદોલનો એ સમયના કારણે અને જે એમનું જે નુકસાન જવાનું છે, દૂધ નહીં ભરાવે તો પાંચ પૈસા કમાતા હશે એ પણ નહીં કમાઈ શકે, તો ક્યાંય ને ક્યાંય એમને નુકસાન થવાના કારણે આંદોલનો ટૂંકમાં સમેટાઈ જશે?
પશુપાલકોને જ નુકસાન છે. ચૂંટાયેલા જે પ્રતિનિધિ અને ડિરેક્ટરો છે તો એમને એટલું બધું ધન ભેગું કરીને મૂકી દીધું છે, એમને કશો કોઈ ફરક પડવાનો નથી. એમનો ભૂતકાળ તમે જોઈ શકો, એટલા રૂપિયા ભેગા કરીને મૂકી દીધા હશે કે એમને કઈ ફરક પડવાનો નથી. પશુપાલકોને નુકસાન છે કે જીવાદોરી સમાન આજે સાબર ડેરી જે નફો કરતી હતી, આવા ભ્રષ્ટાચારી પદાધિકારીઓના કારણે આજે સાબર ડેરી દેવાદાર બની ગઈ છે. એમના મન શુદ્ધ નથી. ખરેખર સરકારે અને ત્યાં સંવિધાન મુજબ તો ડેરી ચાલતી જ નથી, લોકશાહી મુજબ લોકશાહીના વિરુદ્ધમાં ચાલે છે, તાનાશાહી અને ઠોકશાહી. જો લોકશાહી મુજબ જો આનું અમલવારી થાય અને કડક પગલાં લેવામાં થાય તો સાબરકાંઠા અરવલ્લીના જે પશુપાલકો છે એમને જીવતદાન મળી શકશે. હું તો પશુપાલકોને પણ અપીલ કરું છું કે તમે જે નિર્ણય લો છો એ જોઈ વિચારીને લો અને ત્યાં ચૂંટાયેલા જે પ્રતિનિધિઓ છે એમને બોલાવીને ચર્ચા કરો કે તમારો ભાવ ફેર જે છે 21% આપશો કે 22% અમને આપશો, તો લોકશાહી મુજબ ચાલશે. તો મને એવું લાગે છે કે દેવાદાર બનેલી આ સાબર ડેરી જે ગ્રુપિઝમમાં આજે મને 15 જુલાઈ છે, મોરારજી દેસાઈ જે આપણા વડાપ્રધાન હતા, પૂર્વ વડાપ્રધાન શ્રી, અને 15મી જુલાઈએ રાજીનામું આપવું પડ્યું હતું જનતા દળમાંથી.
એ ગુજરાતના પનોતા પુત્ર હતા. તો ત્યાં ક્યાંક ને ક્યાંક જે ગ્રુપિઝમ ચાલતું હોય, બે સમાજ વચ્ચે જ ગ્રુપિઝમ ચાલે છે. જે ચૂંટાયેલા જે ડિરેક્ટરો છે એમના વચ્ચે જ ગ્રુપિઝમ ચાલે છે. જો એમનું સમાધાન થઈ જાય, અને મારે કહેવું પડે છે કે જો એમની કમિશન મળી જાય, ઝઘડા તો એમના છે. પશુપાલક તો મહેનત કરે છે, સવારે 4 વાગે ઉઠવું, 5 વાગે દૂધ ખેંચીને 7 વાગે દૂધ આપવું, એમને તો મહેનત સિવાય કંઈ લખ્યું નથી. પ્રજા માલિક હોવા છતાં આજે મારે સીધી લીટીમાં સરકારને પણ ઘેરવી છે, અહીંયા બ્રિજ તૂટે છે, તો એ એમની વેદનાનો રસ્તો ભટકવા માટે હમણાં પેલા કોણ હતા, પેલા મોરબીના ધારાસભ્ય, એમણે
કાંતિ અમૃતિયા.
ક્રાંતિ અમૃતિયા, એ પોતે રાજીનામું આપવા માટે આવ્યા હતા. અલા ભાઈ, તમે બાળક બુદ્ધિ શું કામ કરો છો? અમૃતિયાજી, તમને પ્રજાએ એમની સેવા માટે ચૂંટ્યા, પ્રજા માલિક છે, તમે તો પ્રજાના સેવક છો. પણ આજે સેવકો માલિક બની ગયા છે. સેવકોની પાસે એટલા અઢળક રૂપિયા વધી ગયા છે. તમે આ ડેરીના ડિરેક્ટરોની ઘેર સંપત્તિ તમે જોજો, અને એ સંપત્તિ ઉપરથી તમને ખબર પડશે કે એમની પાસે કેટલા રૂપિયા છે. અને તમે ચૂંટાયેલા જે તમે રાજનીતિની વાત કરી, એ તો બિચારા પેલા ભુવા ઉપર ચાલતા ઠાકોર સમાજના નેતાઓ, ભૂપેન્દ્રસિંહ હોય, એ બધા નેતાઓ બધા ભુવા ઉપર ચાલે છે. અને ભુવા બિચારા એટલા બધા સારા સજ્જન, એ લોકોની વેદના સમજવાના બદલે આ લોકો તો પોતે મંત્રીમાં ટકી રહેવા માટે ભુવાપણું કરે છે. એટલે એમનો દુશ્મન કોણ છે? તો અજ્ઞાનતા એમનો દુશ્મન છે. અને જે દિવસે સાબરકાંઠા અરવલ્લીની પ્રજાને ખબર પડી જશે કે અમારો દુશ્મન અમારી અજ્ઞાનતા છે, અને જે દિવસે જાગૃત થશે એ દિવસે આ ચૂંટાયેલા નેતાઓને રોડ ઉપર દોડાવશે. ધ્યાન રાખજો, એ સમય હવે દૂર નથી.
જી હસમુખભાઈ, આપનો વ્યસ્ત સમય હતો તેમ છતાં Krantimargને સમય આપ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી હસમુખભાઈ, આપનો વ્યસ્ત.
જોતા રહો Krantimarg, ઇન્કલાબ જિંદાબાદ.